આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ. નમસ્કાર સુરભીબેન, કેમ છો શ્રોતાઓ?
નમસ્કાર, કેમ છો તમે બધા મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, લગભગ દરેકના ઘરે એક ને એક સાંજનો પ્રશ્ન હોય કે આજે સાંજે જમવામાં શું બનાવીશું, અથવા તો આજે જે રૂટીન ફૂડ આપણે લેતા હોઈએ એના કરતાં કંઈક અલગ લેવું છે. ઘરે જે બનાવીએ છીએ એ ફૂડની અંદર બહાર જેવો રેસ્ટોરન્ટ સ્ટાઇલ એનો સ્વાદ નથી આવતો.
બહુ સાચી વાત કરી ભૂમિ તે. તો જો આપણે થોડુંક પ્રી પ્લાન કરીએ અને થોડુંક સવારથી એવું પ્લાનિંગ કરીને રાખ્યું હોય કે ઇવન આગલા દિવસનું પણ પ્લાનિંગ તમારું જો કંઈક હોય ને, તો તમે સરસ વાનગી પણ બનાવી શકો અને તમે પોતે રિલેક્સ પણ થઈ શકો છો.
તો આજે શું આપણા લિસનર્સને શીખવીશું?
ને તે કહ્યું ને એ પ્રમાણે કે જો ટેસ્ટી ખાવાનું મન થતું હોય અને કંઈક સારું ને આમ એવું થાય કે ના, બહાર જેવું કંઈક ચટપટું ને કંઈક બહાર જેવું આપણે મળે એમ કે, તો સૌથી જો પ્રોબ્લેમ હોય ને બહાર જેવું એટલે કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે કોઈ વાનગી બનાવવામાં જો પ્રોબ્લેમ આવતો હોય ને તો એ છે સાંભાર.
હમ. જી. હમ.
સાઉથ ઇન્ડિયન વાનગી તો આપણે બનાવી નાખીએ કે ચલો આજે ઈડલી બનાવી કે ઢોસા બનાવ્યા, પણ સાંભારની વાત આવે એટલે આપણે એવું થાય કે ના ના, બહાર જેવું નથી બનતું તો લાવને બહારથી જ મંગાવી લઉં, હે ને?
અને એનું રીઝન એ જ છે કે સાંભાર જે છે એનો ટેસ્ટ બહાર જેવો નથી થતો ઘરે.
હા, એકચુઅલી તો આજે આપણે સાંભાર બહાર જેવો જ કેવી રીતે બને એ શીખવશું. ને એના માટે સંભાર મસાલો પહેલા ઘરે તૈયાર કરીશું. એટલે સાંભાર મસાલો તમે ફ્રેશલી પણ બનાવી શકો છો, બનાવીને મૂકી પણ રાખી શકો છો.
હમ.
લગભગ તમે 3થી 4 મહિના રાખશો તો એનો સુગંધ સરસ રહેશે એરટાઈટ ડબ્બામાં અને એને સ્ટોર કરવાનું.
હમ. જી.
ફ્રીજમાં રાખવાનું કારણ એ છે કે એની સુગંધ સરસ રહે. તમે બહાર પણ રાખી જ શકો છો, બગડી નથી જતો, પણ સુગંધ વધારે સરસ રહે એના માટે આપણે એને ફ્રીજમાં રાખીએ છીએ. તો સૌથી પહેલા તો આપણે સંભારનો મસાલો તૈયાર કરવા માટે આપણે શું ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ એ જોઈ લેશું. તો એના માટે આપણે અડધો ટેબલ સ્પૂન અડદની દાળ, અડધો ટેબલ સ્પૂન ચણાની દાળ, 10થી 12 આખા લાલ મરચાં જોઈશે, હાફ ટેબલ સ્પૂન તુવેરની દાળ જોઈશે. એની સાથે 1 ટેબલ સ્પૂન કોપરું લઈશું. સૂકું કોપરું લેવાનું છે અથવા સૂકા કોપરાની છીણ પણ લઈ શકો છો તમે. જો સૂકા કોપરાની છીણ લેતા હો ને તો એ 2 ટીસ્પૂન જેટલું જ લેવાનું, કારણ કે એની છે ને ફ્લેવર થોડી વધારે સ્ટ્રોંગ હોય છે એટલા માટે.
હમ.
પછી 1 ટીસ્પૂન જીરું લઈશું, 1 ટેબલ સ્પૂન આખા ધાણા, હાફ ટીસ્પૂન મેથી લઈશું, એટલે 12થી 15 દાણા મેથીના લેવાના છે. 1 ટીસ્પૂન તલ લેવાના છે, હાફ ટીસ્પૂન રાઈ લઈશું, 1 ટીસ્પૂન હિંગ, 10થી 12 મરી લેવાના છે. એની સાથે 1 ટીસ્પૂન તેલ લઈશું અને 1 ટીસ્પૂન મીઠું ઉમેરવાનું છે. આ આટલી સામગ્રીની આપણે જરૂર પડે છે. તો સૌથી પહેલા શું કરવાનું છે કે 1 ટીસ્પૂન જેટલું તેલ લેવાનું છે. તેલ લઈ એમાં ચણાની દાળ, અડદની દાળ અને તુવેરની દાળ, આ ત્રણેય દાળને શેકવાની છે. સુગંધ આવે ત્યાં સુધી શેકવાની છે, બહુ વધારે ડાર્ક નથી થવા દેવાની. સુગંધ આવવા લાગે ને એટલે એની અંદર આપણે રાઈ ઉમેરવાની છે. રાઈને પણ આપણે શેકવાની છે. રાઈને જેમ આપણે તેલમાં વઘારમાં રાઈ ફૂટે એવી રીતે આપણે નથી કરવાનું, પણ રાઈ પણ શેકવાની છે.
હમ
રાઈ, જીરું, આખા ધાણા અને મેથી, આ ચારે વસ્તુ ઉમેરી અને એને પણ થોડું શેકવાનું છે. એટલે એ શેકાતું જશે, એની સાથે ચણાની દાળ ને અડદની દાળ પણ જે આપણે ઉમેરી હતી એ પણ એની જોડે જ હશે, એટલે જ આપણે એને વધારે ડાર્ક નથી કરેલી. હવે એ શેકાવા આવે એટલે એની અંદર 10થી 12 લીમડાના પાન લેવાના છે, આખા લીમડાના પાન લેવાના છે, એને પણ શેકવાના છે. આખા લાલ મરચાં ઉમેરી લેવાના છે અને એની સાથે કોપરું ઉમેરી લેવાનું છે. કોપરું છે એની સ્લાઈસ કરી અને ઉમેરી દેવાનું છે. અને આ બધી જ વસ્તુને શેકી અને ફ્લેમ ઓફ કરી દેવાની છે. લાલ મરચાં એડ કરીએ ને એટલે તરત જ ફ્લેમ ઓફ કરી દેવાની છે, નહીં તો એનો કલર કાળો થઈ જશે અને એના કારણે જે સાંભાર મસાલો છે ને એનો કલર પણ શ્યામ થઈ જશે. હવે એની અંદર હિંગ, હળદર અને મીઠું, આ ત્રણેય વસ્તુ ઉમેરી લેવાની છે અને પછી શેકવાની છે. આ બધી વસ્તુ શેકતા હિંગ, હળદર, મીઠું ત્રણે પેન ગરમ જ હશે એટલે સરસ શેકાઈ જશે. આ શેકવાનું કારણ એ છે કે આપણે જે મસાલો છે એને થોડો લાંબો ટાઈમ સુધી સ્ટોર કરી શકીએ, એના માટે આપણે આ જે પણ વસ્તુ લઈએ છીએ એ બધી જ વસ્તુ આપણે શેકીને લઈ રહ્યા છીએ. હવે આ મિશ્રણને ઠંડુ કરી લેવાનું છે અને ઠંડુ પડે એટલે પછી એને ક્રશ કરી લેવાનું છે. એકદમ સરસ પાવડર બનાવી લેવાનું છે. જેવો બહારનો સાંભાર મસાલો તૈયાર આવે છે ને એવો જ કલર તૈયાર થશે.
હમ
અને જ્યારે તમે આખા લાલ મરચાં લેતા હો ને ત્યારે એની અંદર છે ને કાશ્મીરી લાલ મરચાં લેવાના છે, એટલે તીખાસ બહુ ના આવે અને કલર સરસ આવે. કારણ કે સાંભાર મસાલામાં શું છે, તીખાસ એટલી બધી નથી હોતી.
હમ
સાંભાર જ્યારે પણ આપણે બનાવીએ ને ત્યારે એ સાંભાર તીખું ન હોય પણ ટેસ્ટી હોવું એ ખૂબ જરૂરી છે. આની અંદર ઘણા લોકો આમલી પણ ઉમેરતા હોય છે શેકવામાં, પણ હું નથી ઉમેરતી, કારણ કે આમલી ઉમેરીએ ને તો એ ક્યાંક ને ક્યાંક એની અંદર થોડો ભેજનું પ્રમાણ રહી જાય છે અને એના કારણે પછી મસાલો બગડી જવાનો ડર લાગે છે. આ બધી જ વસ્તુ ક્રશ કરી અને એને આપણે પાવડર બનાવીને આ પાવડર એટલે કે સાંભાર મસાલો આપણો તૈયાર થઈ ગયો. અને આ સાંભાર મસાલામાંથી જ્યારે તમે સાંભાર બનાવશો ને ત્યારે એકદમ ટેસ્ટી બહાર જેવો જ સાંભાર તૈયાર થશે.
એટલે સુરભીબેન, આપણે એક સાંભાર મસાલોનું જે પ્રીમિક્સ છે એ તો રેડી કરી લીધું છે.
એ પણ હું તમને ટ્રીક અને ટિપ્સ આપીશ કે બહાર જેવો જો તમારે સાંભાર તૈયાર કરવો હોય તો એ સાંભાર કઈ રીતે બનાવવો, તો એના માટે પણ આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈશું.
જી.
સૌથી પહેલા તો આપણે બાફેલી તુવેરની દાળ લેવાની છે. તમે જ્યારે પા કપ તુવેરની દાળ લેશો તો પા કપ તુવેરની દાળ જેને પલાળી અને બાફશો ને ત્યારે એ લગભગ અડધા કપથી થોડી વધારે તૈયાર થશે. એ રીતે આપણે દાળને બાફી લેવાની છે. એની સાથે એક પેસ્ટ તૈયાર કરવાની છે.
હમ
હંમેશા આપણે ટમેટા જ્યારે પણ બનાવીએ, જ્યારે સાંભાર બનાવીએ ને ત્યારે ટમેટાનું આપણે કલર લાવતા હોઈએ છીએ, અને એ ટમેટાને આપણે સાંતળતા હોઈએ છીએ અથવા તો ક્રશ કરીને ગ્રેવી બનાવતા હોઈએ છીએ. તો આવી રીતે જો આપણે ટમેટાને સાંતળીએ ને ત્યારે શું થાય છે કે એના ઉપરનો જે છાલનો છોતરાવાળો ભાગ હોય ને એ સાંભારમાં ઉપર તરે છે અને એ જરાય આપણે ગમતો નથી હોતો. લુક અને એનો સ્વાદ બંને આપણે નથી ગમતો હોતો. તો આપણે અત્યારે એક પેસ્ટ તૈયાર કરવાની છે. હવે એના માટે જ્યારે આપણે 5 કપ તુવેરની દાળ લેતા હોઈએ ત્યારે 2 નંગ મોટા ટમેટા લઈશું, એટલે લગભગ 200 ગ્રામ જેટલા ટમેટા લઈશું. એની અંદર આપણે જે સાંભાર મસાલો તૈયાર કર્યો હતો એ 2 ટેબલ સ્પૂન સાંભાર મસાલો ઉમેરવાનો છે. ટમેટાના ટુકડા કરી લેવાનો છે અને ટમેટાને મિક્સી જારમાં લઈ લેવાના છે. એની અંદર હવે બધા મસાલા એડ કરીશું. એની અંદર આપણે લગભગ 1થી 1.5 ટેબલ સ્પૂન સાંભાર મસાલો ઉમેરીશું. અત્યારે આપણે 1.5 ટેબલ સ્પૂન ઉમેરીએ છીએ, પછી ઉપરથી પાથી અડધો ટેબલ સ્પૂન જેટલો ફરીથી ઉપરથી આપણે ઉમેરીશું. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન હળદર, આમલી લેવાની છે 2 ચમચી જેટલી આમલી, એને પલાળી લેવાની છે અને પલાળી અને પછી એ આમલી ઉમેરી દેવાની છે એની અંદર, અને પા ટીસ્પૂન હિંગ. હવે ઘણા લોકોને આમલીની ખટાશ નથી સદતી હોતી કે નથી ખાતા હોતા, તો અહીંયા તમે આમલી અવોઇડ પણ કરી શકો છો, એની જગ્યાએ લીંબુની ખટાશ લેવાની છે. ઓરિજિનલ જ્યારે તમે બારે સાંભાર ખાવ છો ત્યારે એની અંદર જે ખટાશનું જે પ્રમાણ છે એ આમલીનું હોય છે, એટલે એ તમે આમ 2 ઇંચના નાના ટુકડા તમે લો ને આમલીના 2 થી 3 ઇંચના એવા 2 કે 3 ટુકડા લઈ લેવાના છે, એટલી આમલી આપણે એની અંદર ઉમેરીશું. આ બધી જ વસ્તુ આપણે એની અંદર થોડું પાણી ઉમેરી અને ક્રશ કરી લેવાની છે, એટલે એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. આ એક પેસ્ટ તૈયાર થશે. હવે આ પેસ્ટને આપણે વઘાર કરવાનો છે. હવે એની અંદર શાકમાં તમે દૂધી લઈ શકો છો, સરગવાની સિંગ લઈ શકો છો, ઘણા લોકો રીંગણ પણ ઉમેરતા હોય છે, ઘણા લોકો ભીંડા પણ ઉમેરતા હોય છે. તો તમારા ઘરમાં જે શાક ખવાતું હોય એ શાક તમે લઈ શકો છો. હું દૂધી અને સરગવાની સિંગ આ બંને વસ્તુ લેતી હોઉં છું. તો એના માટે આપણે સૌથી પહેલા તેલ લેવાનું છે, એટલે 2 ટીસ્પૂન જેટલું તેલ લઈશું. હંમેશા જ્યારે પણ તમે સાંભાર બનાવો ને ત્યારે તેલનું પ્રમાણ વધારે ન હોવું જોઈએ. સાંભારને ઉકળવા મૂકો અને પછી ઉપર જો તેલ આવે ને તો એ સાંભાર તમારો બરાબર ના કહેવાય. એનો કલર સરસ થવો જોઈએ પણ ઉપર તેલ તરવું ન જોઈએ. એટલે સાંભારમાં હંમેશા તેલ વધારે નહીં એડ કરવાનું. તો 2 ટીસ્પૂન આપણે તેલ લઈશું, 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું, 8થી 10 મેથીના દાણા, 8થી 10 લીમડાના પાન, એ લીમડાના પાન ઉમેરી અને ઘણા લોકો લીલા મરચાં પણ ઉમેરતા હોય છે, તો એકાદ લીલું મરચું પણ તમે ઉમેરી શકો છો અને આનો વઘાર તૈયાર કરો. હવે એની અંદર 50 ગ્રામ દૂધી લઈશું, જે નાના ટુકડામાં કટ કરેલી હશે, એ કાચી જ લેવાની છે, બાફવાની નથી, અને એને સાંતળી લેવાની છે. અને એક નંગ સરગવાની સિંગ છે જેના નાના નાના ટુકડા કરી લેવાના છે અને એને પણ બાફવાની નથી, પણ એને પણ આવી રીતે સાંતળી લેવાની છે. આ બધું જ આપણે ઉમેર્યા પછી એની અંદર જે આપણે પેસ્ટ તૈયાર કરી હતી ટમેટાની મસાલા સાથેની, એ પેસ્ટ ઉમેરવાની છે અને એ પેસ્ટને પણ આપણે 2 થી 3 મિનિટ સાંતળવાની છે, જેથી કરીને ટમેટાની કચાશ દૂર થઈ જાય, કારણ કે આપણે કાચા ટમેટા લીધેલા છે.
તો એ કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. અને પછી એની અંદર આપણે જે દાળ છે બાફીને જે રાખી હતી એને આટી લેવાની છે, એટલે કે એને બ્લેન્ડ કરી લેવાની છે. અને એ બ્લેન્ડ કરેલી દાળ આપણે ઉમેરી દઈશું. દાળ ઉમેરી અને પછી એને ઉકળવા દઈશું. હવે જ્યારે આપણે વઘારમાં લીલા મરચાં લઈએ ને એવી રીતે બોરિયા લાલ મરચાં પણ ઘણા લોકો વઘારમાં લેતા હોય છે. નાના ગોળ મરચાં આવે છે, એને બોરિયા મરચાં કહેવાય છે. તો એ બોરિયા મરચાં પણ વઘારમાં, સાંભારના વઘારમાં સરસ લાગતા હોય છે, તો તમે એ પણ ઉમેરી શકો છો. એની અંદર આપણે 1 ચમચી મીઠું ઉમેરીશું અને પછી દાળ, જ્યારે પણ આપણે દાળ સાંભારને ઉકળવા મૂકીએ ને ત્યારે એની અંદર થોડું પાણી ઉમેરી દેવાનું છે, કારણ કે સાંભારને આપણે થોડું વધારે ઉકાળીશું ને એમ એની સુગંધ વધારે સરસ રિલીઝ થશે. એટલે આપણે એવું થાય કે જો ઘટ રાખ્યું હશે ને તો લગભગ 2 થી 3 મિનિટ કે 4 મિનિટ ઉકળશે ને એટલે સાંભાર એકદમ ઘટ્ટ થઈ જશે. અને આપણે એવું થાય કે હવે આ સાંભાર તૈયાર થઈ ગયો એટલે આપણે ફ્લેમ ઓફ કરી દઈએ. પણ તમે એની અંદર પાણી ઉમેરી, 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. સાંભાર આપણે જે અડધો થી પોણી વાટકી બાફેલી દાળ લીધી હતી, પોણો કપ જેટલી બાફેલી દાળ હતી, એની અંદર તો આપણે થોડું પાણી ઉમેરતા જ હોઈએ જ્યારે બ્લેન્ડ કરીએ ત્યારે. એની ઉપર પણ તમે 1 થી 1.5 કપ જેટલું પાણી ઉમેરી અને પછી એને ઉકળવા દેવાની છે. લગભગ 12 થી 15 મિનિટ સુધી સાંભારને ઉકળવા દેવાના છે. એટલે એટલો સાંભાર ઉકળશે ને તો એની સુગંધ બહુ જ સરસ આવશે. અને પછી તમને હજી એવું લાગતું હોય ને કે હજી જરાક મસાલાનો સ્વાદ ઓછો પડે છે, તો 5 ચમચીથી એક નાની અડધી ચમચી જેટલી મસાલો લઈ એની અંદર પાણી ઉમેરી દેવાનું છે, 2 ચમચી જેટલું, એની પેસ્ટ બનાવી અને પછી ઉમેરવાનું. જ્યારે તમે સાંભારમાં મસાલો ઉમેરતા હો ને ત્યારે આ જ રીતે મસાલો ઉમેરવાનો, પાણીમાં પલાળીને. એનું કારણ છે કે સાંભારનો મસાલો હોય ને એમાં દાળ ઉમેરેલી હોય છે. એટલે દાળ ઉમેરેલી હોવાના કારણે એને તમે ડાયરેક્ટ ઉમેરશો ને એટલે જેવું દાળનો પાવડર એટલે કે એ મિશ્રણ જેવું પાણીમાં જશે ને એવું ગઠ્ઠા થઈ જશે અને ક્યાંક વધારે લંપ થઈ જશે અને ક્યાંક મિક્સ થશે. એટલે એના બદલે તમે જો આવી રીતે પાણીમાં ઉમેરીને ઉમેરશો ને તો સરસ રીતે એની પેસ્ટ પણ તૈયાર થશે અને એનો સ્વાદ પણ સરસ આવશે. અને દાળ ઉકાળવાનું એટલે કે સાંભાર ઉકાળવાનું રીઝન એક એ પણ છે કે અંદર તમે સાંભાર મસાલો એડ કર્યો છે એટલે એની અંદર જે બધી દાળ અંદર ગઈ છે એ દાળ પણ સરસ ચડી જાય અને એની પણ સુગંધ પોતાની રિલીઝ થાય. આ ને બીજું હજી એક બીજી એક ટીપ છે કે સાંભાર હંમેશા ધારો કે તમારે સાંજના સાંભાર જમવામાં લેવો છે તો તમે બપોરના બનાવીને મૂકી દો. તો જો તમે બપોરના બનાવીને સાંભાર રાખી દેશો ને તો એક તો સાંજના તમારું કામ પણ ઓછું થઈ જશે અને એની સાથે સાથે એનો સ્વાદ છે ને એ બમણો થઈ જશે, કારણ કે સાંભાર મસાલો પડે પડે સાંભારનો સ્વાદ બહુ જ વધારે ચડે છે. આપણે જ્યારે રેસ્ટોરન્ટનો સાંભાર વધારે ભાવે છે એનું કારણ એ જ હોય છે કે એ લોકોનો જે સાંભાર છે એ તો લોટમાં બનતો હોય, સારા એવા પ્રમાણમાં એ લોકો ઉકાળતા હોય સાંભારને, અને એની સાથે સાથે એ સાંભાર વહેલો બનાવીને મૂકેલો હોય એટલે એનો સ્વાદ બહુ સરસ ચડી જતો હોય છે.
તો આ બધી વાતનું તમે ધ્યાન રાખશો ને તો તમારો સાંભાર એકદમ સરસ એટલે રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવો જ બનશે. અને ભુજમાં જ્યાં સાંભાર વખણાય છે અને આપણે લેવા પણ જતા હોઈએ છીએ કે ના, આજે હવે ઈડલી ને ઢોસા ઘરે બનાવી લઈએ પણ સાંભાર તો ત્યાંથી જ લાવશું આપણે, એ હવે લેવા જવાની જરૂર નહીં પડે, એવો જ સાંભાર તમારા ઘરે બની જશે.
બિલકુલ. તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ જ સરસ મજાનો સાંભાર જો ઘરે બનાવવો હોય તો આપ ઝટપટથી બનાવી શકો છો.
એકદમ. અને સાઉથ ઇન્ડિયન વાનગીમાં તો એટલું બધું છે ને કે તમે એક સાંભાર બનાવીને રાખ્યો હોય તો તમે સાંભાર ભાત બનાવી શકો છો, વડા સાંભાર બનાવી શકો, ઇડલી સાંભાર બનાવી શકો, ઢોસા સાંભાર બનાવી શકો, ઘણી બધી વેરાયટી બની શકે છે.
તો સરસ મજાનો રેસ્ટોરન્ટ સ્ટાઇલ સાંભાર આજે આપે અમે શીખવ્યો છે, એનું પ્રીમિક્સ પણ શીખવ્યું છે અને કઈ રીતે બહાર જેવો જ ટેસ્ટ આપણા ઘરે પણ બની શકે એ સરસ મજાની રેસીપી અમારી સાથે શેર કરી છે. સુરભીબેન, રેસ્ટોરન્ટ સ્ટાઇલ સાંભાર તો તમે અમને શીખવ્યો, પણ ઘણીવાર ઘણા બધા એવા બહેનોની ફરિયાદ હોય છે કે બહાર જેવા ક્રિસ્પી ઢોસા અમારા ઘરે નથી બનતા, અથવા તો જ્યારે જ્યારે ઈડલી બનાવવા જઈએ છીએ ત્યારે ઈડલી પણ એટલી સોફ્ટ નથી બનતી, તો એ બનાવવા માટે શું કરવાનું?
બહુ સાચી વાત કરી ભૂમિતે કે આવા પ્રોબ્લેમ્સ સાઉથ ઇન્ડિયન વાનગીમાં બહુ જ બધા આવતા હોય છે. અને સૌથી પહેલા તો સાઉથ ઇન્ડિયન વાનગી જ્યારે પણ આપણે બનાવતા હોય ત્યારે આપણે દાળ ચોખા કઈ રીતે કયા માપથી પલાળવા એ ખૂબ અગત્યનું છે. હવે તો ઘણા લોકો બહારથી પણ લઈ જ લેતા હોય છે, ખીરું રેડી મળતું હોય છે એ લેતા હોય છે. પણ અગેન એ પણ આપણે જોવા જઈએ તો ઘરે જે બનાવીએ અને બહારનું બનાવીએ એમાં ઘણો ડિફરન્સ પડે છે. એટલે કે ભાવમાં પણ આપણે ઘણું મોંઘું પડતું હોય છે અને ઘણીવાર આપણે શુદ્ધતા ઉપર પણ આપણે એવું થાય કે આ કેવું હશે, તાજું હશે, વાસી હશે, એ ખબર ના પડતું હોય. તો આજે હું તને એના માટે પણ એક એવી ટિપ્સ આપી દઉં કે હું મારા ઘરે જ્યારે પણ ઢોસા કે ઇડલી બનાવવાના હોય ને ત્યારે હું છે ને હંમેશા દાળ ચોખા પલાળવાને બદલે એનો લોટ તૈયાર કરીને રાખું છું. અને આ બહુ જ ઇઝી મેથડ છે. તમે એકવાર એ લોટ દળાવીને ઘરે ડબ્બો ભરીને તૈયાર રાખ્યો હોય ને તો પછી એની ટાઈમ તમે એમાંથી ઢોસા કે ઇડલી બનાવી શકો છો. આપણે સૌથી વધારે કંટાળો એક તો દાળ ચોખા પલાળવાનો ને પછી એને પીસવાનો આવતો હોય છે, કારણ કે એ તમને ટાઈમ કન્ઝ્યુમિંગ થઈ જાય કે તમે એને 3થી 4 કલાક કે 5 કલાક પલાળી રાખો અને પછી એને પીસો, પછી એને ફરીથી ફર્મેન્ટ થવા માટે તમે 7થી 8 કલાક માટે રહેવા દો. પણ જો આ રીતે તમે લોટ બનાવીને રાખ્યો હોય ને તો એના માટેનું હું જે મેઝરમેન્ટ લઉં છું એમાં 2 ભાગ ચોખા અને 1 ભાગ અડદની દાળ લેતી હોઉં છું. આ એનું પ્રપોર્શન છે. આ રીતે તમે કરી અને રાખી દેવાનું છે. 2 ભાગ ચોખા લેવાના છે. જો ચોખા તમે એમાં પાકા ચોખા લ્યો ને તો વધારે સરસ. જે સાઉથ ઇન્ડિયન ખાસ સ્પેશિયલી સાઉથ ઇન્ડિયન વાનગી માટે જ આવે છે, ઉબલા ચોખા અથવા તો પાકા ચોખા એને કહેવાય છે. એ પીળાશ પડતા કલરના હોય છે. તો જો એ ચોખા મળતા હોય તો એ લઈ શકો, અથવા તો નોર્મલ આપણા ઘરમાં જે ચોખા હોય એ તમે લઈ શકો છો. અને અડદની દાળ લેવાની છે. અડદની દાળને થોડી કપડા પર પાથરી અને એને ક્લીન કરી નાખવાની છે, જેથી ઉપરનો એનો પાવડર જતો રહે. પછી આ બંનેને મિક્સ કરી દેવાનું છે અને એની અંદર તમારે 1 ચમચી મેથીના દાણા ઉમેરી લેવાના છે. મેથીના દાણા ફર્મેન્ટેશનનું કામ કરશે, એટલે હંમેશા સાઉથ ઇન્ડિયન વાનગીનું જ્યારે પણ ખીરું તમે બનાવતા હો ને ત્યારે મેથીના દાણા એમાં અચૂકથી ઉમેરવા જોઈએ. તો આ વસ્તુને તમે દળાવી અને મૂકી દો અને પછી એમાંથી તમે એક વાટકી લોટ લો કે 1 કપ જેટલો લોટ લો, તો એક વાટકી તમે, લાઈક હું કપનું મેઝરમેન્ટ આપું છું તમને, કે જ્યારે તમે 1 કપ લોટ પલાળશો ને ત્યારે તમે એની અંદરથી લગભગ 10થી 12 નંગ જેટલા ઢોસા ઉતારી શકશો અને ઈડલી 8થી 10 નંગ ઈડલી ઉતરશે. તો એ પ્રમાણે મેઝરમેન્ટ પ્રમાણે લઈ શકો છો.
હમ
તો એ જે લોટ લ્યો છો એ લોટની અંદર તમે દહીં ઉમેરી દો. લોટને પલાળવો પડશે, જેમ આપણે હાંડવા ઢોકળાનો લોટનો આથો નાખતા હોઈએ અને પલાળતા હોઈએ એવી રીતે આ લોટને પણ પલાળવું પડશે. હું દહીંને થોડું ગરમ કરીને પલાળું છું, જૈન ધર્મના નિયમ અનુસાર પણ ખરું, અને એની સાથે સાથે તમે જો ગરમ કરીને પલાળશો ને તો એનો આથો પણ સરસ આવે છે. એટલે એને થોડું ખટાશ પડતું દહીં લેવાનું છે. એટલે ખટાશ પડતું દહીં લઈ અને એને થોડું ગરમ કરી લેવાનું છે અને પછી એને એની આપણે દાળ ચોખાનો જે લોટ લીધો છે, ઈડલી કે ઢોસાનો જે લોટ છે એની અંદર પાણી ઉમેરી, એની અંદર આપણે દહીં ઉમેરી અને કન્સિસ્ટન્સી આપણે જે મીડિયમ ઘટ આપણે ખીરુની જેવી રાખીએ એવી જ રાખવાની છે અને પલાળી અને મૂકી દેવાનું છે. હવે જ્યારે તમે ઢોસા કે ઈડલી ઉતારતા હો એના પહેલા, એટલે કે એના લગભગ 2 કલાક પહેલા તમે બ્લેન્ડરથી એને થોડું બ્લેન્ડ કરી લો. જે લોટ છે ને એની અંદર બ્લેન્ડરથી તમે બ્લેન્ડ કરી લેશો ને એટલે એક સરસ રાઈસ આવી જશે.
હમ.
એટલે આમ એમ એનું ખીરું છે ને એનો કલર થોડો ચેન્જ થઈ જશે અને આ ખીરું જે તૈયાર થાય એમાંથી તમે મસ્ત મજાના ઢોસા કે ઈડલી સરસ રીતે ઉતારી શકો છો. અને ઢોસા ક્રિસ્પી બનાવવા માટે ખાસ કરીને એની અંદર હું જ્યારે પણ ખીરું પલાળું ને એટલે ત્યારે ખીરું પલાળ્યા પછી એને ક્રશ કરીએ ને જ્યારે ક્રશ કર્યા પછી એની અંદર 2 ચમચી સોજી ઉમેરતી હોઉં છું. તો આ 2 ચમચી સોજી ઉમેરવાના કારણે પણ ઢોસા એકદમ સરસ ક્રિસ્પી અને લાલ તૈયાર થતા હોય છે. તો આ બસ તમે ટિપ્સને ધ્યાનમાં રાખશો ને તો તમારા ઢોસા અને ઈડલી બંને બહુ જ સરસ થશે અને ઈડલી પણ આની બહુ જ સરસ સોફ્ટ તૈયાર થતી હોય છે. જો તમને એવું થાય કે ફર્મેન્ટેશન પ્રોપર નથી થયું તો એની અંદર તમે થોડા પ્રમાણમાં ફ્રૂટ સોલ્ટ ઉમેરી શકો છો, તો પણ એકદમ સરસ એનું રિઝલ્ટ મળે છે.
આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ એક વાનગી શીખવશું અને એ છે ટમેટો ઈડલી.
અરે વાહ!
આ ઈડલીની ખાસ વાત એ છે કે આ ઈડલી તમે કોઈન સાઇઝમાં એટલે કે મિની સાઇઝની બનાવીને પણ બનાવી શકો અથવા તો મોટી જે આપણે રૂટીનની ઈડલી બનાવતા હોઈએ એમાં પણ બનાવી શકો. પ્લસ બીજું હવે અત્યારે કેવું છે કે મમ્મીઓ માટે સૌથી મોટો પ્રશ્ન આવે કે નાસ્તાના ડબ્બામાં શું આપવાનું.
સાવ સાચી વાત છે.
રોજ રોજ નવી ડિમાન્ડ હોય કે ભાઈ કંઈક નવું મમ્મી તું આજે હવે કંઈક નવું બનાવીને આપ. અને એમાંય જ્યારે સ્કૂલ સ્ટાર્ટ થાય ને ત્યારે તો આમ છોકરાઓને પણ કેવું હોય કે આમ વટ પાડવો હોય કે જો હું કેટલું મસ્ત નાસ્તો લઈ આવું છું.
<laughs>
<laughs> એટલે ત્યારે તો મમ્મીઓનું આવી જ બને કે રોજ સવારના વહેલા ઉઠીને શું બનાવવાનું.
સાચી વાત છે.
તો ત્યારે પણ આ ઈડલી તમને બહુ જ કામમાં આવે છે કે આગલા દિવસે તમે રૂટીન ઈડલી બનાવી હોય અને ઈડલી વધી છે તમારી, તો એમાંથી પણ તમે આ ટમેટો ઈડલી બનાવી શકો છો. અને આ ટમેટો ઈડલીની ખાસ વાત એ છે કે તમે જો આ ઈડલી બનાવશો તો એની સાથે ચટણી કે સંભાર એક ટાઈમ નહીં બનાવો ને તો પણ ચાલશે, એટલી ટેસ્ટી બને છે આ ઈડલી.
અચ્છા.
હા, તો સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈએ.
હાજી.
હવે ઈડલીનું ખીરું તૈયાર કરવાનું છે. હવે તમે ઘરે તૈયાર કરતા હો તો એ, અથવા બહારથી લાવતા હો તો એ રીતે, જે પણ તમે તૈયાર કરતા હો એ રીતે તમે ઈડલીનું ખીરું રેડી કરી શકો છો. લોટને લગભગ 3થી 4 કલાક માટે ગરમ છાશ અંદર એડ કરી અને પલાળી લેવાનો છે. 3થી 4 કલાક માટે પલાળવા દઈએ અને પછી એને 1થી 2 મિનિટ માટે છે એનામાં બ્લેન્ડર ફેરવી દેવાનું. એટલે તમે જોશો ને તો એનું ટેક્સચર એકદમ ચેન્જ થઈ જશે. પહેલાં જે એનું એકદમ કરકરું અને રફ ઢોકળા જેવું ટેક્સચર લાગશે, અને જ્યારે બ્લેન્ડર તમે ફેરવી લેશો ને ત્યારે એનું ટેક્સચર છે ને ઈડલીના ખીરા જેવું થઈ જશે. અને પછી તમે એને 2થી 3 કલાક ફરીથી રહેવા દો, એટલે 6 કલાક માટે આથો આપવા માટે રહેવા દેવાનું છે અને પછી ઈડલીનું ખીરું આપણું રેડી થઈ જશે. એમાંથી નોર્મલી આપણે મીઠું અને ફ્રૂટ સોલ્ટ ઉમેરતા હોઈએ. જો આથો સરસ આવ્યો હોય તો કંઈ જ ઉમેરવાની જરૂર નથી પડતી, નહીં તો ફ્રૂટ સોલ્ટ અથવા સોડા, તમે જે રીતે ઈડલી પ્રિપેર કરતા હો એ રીતે તમારે ઈડલી પ્રિપેર કરીને તૈયાર કરી લેવાની છે. અને ઇવન આ પ્રોસેસ એટલે કે ઈડલી તૈયાર કરવાની પ્રોસેસ તમે બપોરના પણ કરીને મૂકી શકો છો કે ભાઈ તમારા ઘરે ગેસ્ટ આવવાના છે ને તમારે ટમેટો ઈડલી પ્લાન કર્યા છે, કરવું છે ને બીજા એની સાથે કોઈ તમે કોમ્બિનેશન લઈ રહ્યા છો, બીજી કોઈ વાનગીનું કોમ્બિનેશન લઈ રહ્યા છો, તો તમે સવારના જ્યારે પણ રસોઈ બનાવતા હો એની સાથે તમારો આથો જો તૈયાર થઈ ગયો તો ઈડલી બનાવીને મૂકી રાખો અને સાંજના એનો વઘાર કરો.
હમ.
વઘાર કરવા માટે તેલ જોઈશે, એની સાથે રાઈ, અડદની દાળ, કાજુ લેવાના છે 8થી 10 નંગ, 0.25 ટીસ્પૂન હિંગ, 2થી 3 નંગ ટમેટો છે જેને છીણી લેવાના છે, 2 ટીસ્પૂન સાંભાર મસાલો લઈશું અને એની સાથે 1 ટીસ્પૂન જે પોળી પાવડર અથવા તો સાઉથ ઇન્ડિયન ચટણીનો જે પાવડર હોય એ તમારા ઘરમાં અવેલેબલ હોય તો તમે લઈ શકો છો. 2 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન લાલ મરચું, કોથમીર અને લીમડો, આટલી સામગ્રીની આપણે જરૂર પડશે. હવે આપણે ઈડલી તૈયાર કરીને રાખી દીધી છે. ઈડલીને અનમોલ્ડ કરી લેવાની છે અને તમે મિની, જો તમારા ઘરે ગેસ્ટ આવતા હો તો તમે એઝ અ સ્ટાર્ટર પણ મિની ઈડલી તરીકે એને સર્વ કરી શકો છો. એટલે જે મોલ્ડ આવે છે, જે મિની ઈડલીના મોલ્ડ આવે છે, એમાં તમે ખીરું એડ કરી અને નાની સાઇઝની કોઈની ઈડલી પણ ઉતારી શકો છો. તો આ રીતે ઈડલી આપણે તૈયાર કરી લેવાની છે. હવે એક કડાઈમાં તેલ લેવાનું છે. તેલ લગભગ 2થી 3 મોટી ચમચી જેટલો તેલ જોઈશે, કારણ કે ઈડલીને વઘારીએ ને ત્યારે તેલ પીવાઈ જતું હોય છે, એટલે થોડા પ્રમાણમાં તેલ હશે ને તો ઈડલી સરસ મોઇસ્ટ રહેશે. એટલે 2થી 3 મોટી ચમચી જેટલું તેલ લઈશું. એની અંદર 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન અડદની દાળ ઉમેરીશું. રાઈ થોડી ખીલવા આવે ને એટલે એની અંદર 1 ટીસ્પૂન અડદની દાળ ઉમેરીશું. તમને ગમતી હોય તો એની અંદર 1 ચમચી ચણાની દાળ પણ ઉમેરી શકો છો. લીમડો અને 2 નંગ લીલા મરચાં જેને લાંબા કટ કરી અને એનો વઘાર કરવાનો છે. એની સાથે કાજુ ઉમેરી લઈશું. 8થી 10 નંગ કાજુ છે જેના ફાડા કરી લેવાના છે અથવા ફાડા કાજુ લેવાના છે. અને આ બધી વસ્તુનો વઘાર કરી એની અંદર 0.25 ટીસ્પૂન હિંગ અને 0.25 ટીસ્પૂન હળદર ઉમેરી અને ટમેટો જે છીણેલા ટમેટા છે ને એ ઉમેરી લેવાના છે અને એને સરસ રીતે સાંતળી લેવાના છે. એનું તેલ છૂટું પડે ને ત્યાં સુધી એને સરસ રીતે સાંતળી લેવાના છે. હવે એની અંદર સાંભાર મસાલો, પોળી પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને મીઠું, આ બધી જ વસ્તુ એડ કરી દેવાની છે. અને જો જરૂર લાગે ને તો 1 કે 2 ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે, એટલે આ એક ટાઈપની ગ્રેવી, તમારે ગ્રેવી જેવું તૈયાર થઈ જશે.
હમ
હવે એની અંદર જે આપણે રેડી કરેલી ઈડલી છે એ ઈડલી ઉમેરી દેવાની છે. ઈડલી ઉમેરી અને એને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને ઉપરથી કોથમીર છાંટી અને સર્વ કરવાની છે. અને ઇવન તમે બાળકોને જો આ ઈડલી તમે નાસ્તામાં આપને એટલે કે સ્કૂલ લંચ બોક્સમાં આપતા હો તો તમે કોઈ સ્ટીક હોય, ટૂથપીક હોય અથવા તો સ્ટીક હોય, એની અંદર તમે આ ત્રણ ત્રણ ઈડલી ભરાવી અને પછી એને ડબ્બામાં મૂકીને આપશો ને તો બાળકોને પણ ખાવાની મજા પડશે, હાથ પણ નહીં બગડે અને કંઈક નવું બનાવ્યું છે એવું પણ લાગશે.
હમ બિલકુલ સાચી વાત છે. એ જ વસ્તુ છે પણ જરાક સર્વિંગ સ્ટાઇલ અલગ થઈ જાય તો એનો લુક પણ અલગ લાગે છે અને બાળકોને તો બહુ મજા આવે.
યસ, અને આ ઈડલી આપણે વઘારી છે, ટમેટાની ગ્રેવી સાથે આપણે એને વઘારી છે એટલે ડ્રાય નહીં લાગે. નહીંતર આપણે શું ઈડલી છે એને આમ એમને એમ ના ખાઈ શકીએ. સાંભાર તો ઈડલી સાથે તો સાંભાર મસ્ત છે એમ કે એના વગર તમે ઈડલી ખાઓ તો ડચુરો આવે એવું થઈ જાય તમારે.
હા.
પણ જોઈએ અને સાંભાર પણ જોઈએ. પણ આ રીતે તમે ઈડલી બનાવશો ને તો ચટણી કે સાંભારની જરૂર નથી. અને અમદાવાદમાં તો સાઉથ ઇન્ડિયનની ફેમસ રેસ્ટોરન્ટ છે, ત્યાંની આ ટોમેટો ઈડલી છે ને એ ખાસ ફેવરિટ છે.
અરે વાહ! તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ જે ટોમેટો ઇડલી છે આપણે આપણા ઘરે પણ આટલી જ ટેસ્ટી બનાવી શકીએ છીએ.
ચોક્કસ.
જી. તો સુરભીબેન, આપણે આપણા લિસનર્સને કહીએ કે બાળકોના ટિફિનમાં તો આ સરસ મજાની ટેસ્ટી એવી ટોમેટો ઇડલી બનાવી અને એમને આપજો જ, પણ સાથે સાથે આપના ઘરે પણ ટ્રાય કરજો અને તમે જોજો કેટલો સરસ મજાનો ટેસ્ટ એ બને છે. અને હા, તમારા પ્રતિભાવો પણ અમારી સાથે જરૂરથી શેર કરજો. તો હવે એકદમ જ જે આપણી કમ્પ્લેન હતી કે બહાર જેવા ઈડલી અને ઢોસા બનતા નથી, સાંભારનો ટેસ્ટ આવતો નથી, તો આજના એપિસોડમાં આપે ફૂલ સાઉથ ઇન્ડિયન ડિશ કઈ રીતે બનાવવી એ આપે અમને શીખવ્યું છે.
ચોક્કસ.
એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને આવતા સપ્તાહે આવી જ નવી ચટપટી રેસિપી સાથે આપને ફરી મળીશું. ત્યાં સુધી આવજો.
આવજો.
શ્રોતા મિત્રો, આજની આ રેસિપી આપને કેવી લાગી? રેસિપીને લગતા આપના પ્રતિભાવો કે આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 94264 21254 પર. આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે આપને ફરી મળીશું. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.